Welcome દોસ્તો, તમે ચેનલ સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણો પહેલો ફોર કે વ્લોગ છે આ. કેવું બધું દેખાય એ બધું કહેજો મને. અહીંયા મને તો કંઈ દેખાતું નથી. તો આપણે એવું હતું કે યાર પહેલો વિડીયો ને ફોર કેમાં નવો મોબાઈલ ને તો શૂટિંગ શું કરવું, કંઈક સારો આવવો જોઈએ ને પહેલો વ્લોગ. તો આપણે આજે ગણપતિ બાપાને જોવાના છે. અમારા ગામમાં ગણપતિ બાપા આવ્યા છે. તો ચાલો આપણે ગણપતિ દર્શન કરી લઈ અને પછી આગળ વાડીએ જવાનું છે. વાડીએ આજ બપોર પહેલાં દવા છાંટવા ગયા હતા અને પાછું હજી મારા ભાઈ આવ્યો ને તે એને એક જગ્યાએ મારા કાકાને ચા પીવાનો છે, તે ચા પીતો આવે પાછો વયો જાય એક બે દીમાં. એટલે તો ચાલો ગણપતિ દેખાડું હું તમને મસ્ત. તો મિત્રો ફાઇનલી આપણે વાડીએ પહોંચી ગયા છે. તો તડકો પડે અને ઉપરથી બ્લેક ટી શર્ટ, ગરમી થાય ભાઈ. ગણપતિનો હે ને મેં થોડુંક દેખાડ્યું, એ હું તમને હે ને સાંજે દેખાડી. સાંજે મસ્ત લાઇટમાં હે ને જોરદાર લાગશે ગણપતિ બાપા. અને આ મારી માંડવી છે, જોવો કેવી છે. કમેન્ટ ડ્રોપ your comment કે માંડવી કેવી છે. તો હવે આપણે કાકાને જઈ, ઓલા માટકી બે આવે છે, ઝૂમ થાય સારું દેખાડો. જો આવે જોરિયા, બહુ નહીં દેખાતા હોય, કોઈ વાંધો નહીં. તો એ પણ આવે છે. તો ચાલો હવે ચા પાણી પી લઈએ. મિત્રો તો અત્યાર સુધી અમે વાતો કરી. વાહ જો કેવું દ્રશ્ય છે. શું કરતો હતો એ જવું. આ આ નીચે અમે અહીંયા ચાંદેડા ઉતાર્યા છે,
હા,
ચાંદેડા ઉતાર્યા આમાં.
ભારી ચમકે સંધ્યા તાણે.
હમ એ મસ્ત યાર, આવું ટાણું હોય એટલે વાડીએ કુદરતી મજા આવે.
શિયાળામાં બહુ મજા આવે.
હા શિયાળામાં તો બહુ હરી હરી ઠંડી ઠંડી પડતી હોય.
બહુ મજા આવે ખરેખર.
હા
મસ્ત ખુલ્લી વાડીમાં બેઠા ને એવું.
ખાટલો નાખીને આમાં બેઠા હોય ને, હાથમાં ધતુરી હોય એક.
એ કંઈક મજા જ અલગ છે. અમુક વસ્તુ,
એક્સપિરિયન્સ કર્યો એને જ ખબર.
હા, અમુક વસ્તુ પૈસા દેતા એ મળે નહીં, એના માટે સ્પેશિયલ એ વસ્તુ, એ સ્થાન, એ સમય, એ બધું હોય.
એમાં ઇન્વોલ્વ થવું પડે.
હા, એ વસ્તુ અને જે વાતથી હું કહું તો એ તમને જેટલી મજા આવે ને એથી એ ત્રણ ચાર ગણી વધારે મજા આવે એ વસ્તુમાં જ્યારે આપણે ખુદ કરીને ત્યારે. એટલે મારા વિડીયો જોતા એ બધા વાડીઓ વાળા જઈએ. અહીંયા જો, અહીંયા ચાંદેડા આવ્યું, ચાંદેડા જ છે આ બધા.
અંજવાળાનું કામ કરવા અંધારું ચાલે.
અંધારું છે ને એટલે દીવા બરશે. આ મારો બુસ્કોટ પહેરી લીધો આની.
ગલ્લો ગલ્લો.
અહીંયા ચાંદેડા આ બધા. આ એક આ એક માહોલ જ અલગ છે. તો હાલો હવે ઘેર જઈ, ઘર જવું ગમતું નથી તો એ હાલો જાય. અને હવે એક બે દીમાં આમાં પાણી ચાલુ કરવું જોઈએ. થોડો થોડો હૂક લાગવા માંડ્યો છે, જો વરસાદ નહીં આવે ને તો. અને આ છે ચાંદો,
હવે વર ફેરવતો ને.
ચાંદા મામા.
હા.